નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Rupala વિવાદ, ડેમેજ કંટ્રોલ કરવા સંતોએ અપીલ કરી. ક્ષત્રિય સમાજના અગ્રણી કરણસિંહે કહ્યું કે સંતો રૂપાલાને સમજાવે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિવાદમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે. આ વિવાદનું સમાધાન કરવા માટે હવે ગુજરાતના મોટા સંતો પણ ડેમેજ કંટ્રોલમાં ઉતર્યા છે. સંતોએ આ સમગ્ર વિવાદનો ઉકેલ લાવવા અપીલ કરી છે. ગઈકાલે વિશ્વ હિન્દુ પરિષદે પણ સમગ્ર વિવાદનો ઉકેલ લાવવાની અપીલ કરી હતી. ગુજરાતના મોટા સંતો હવે ડેમેજ કંટ્રોલમાં ઉતર્યા છે. સંતોએ રૂપાલા વિવાદમાં ઉકેલ લાવવા અપીલ કરી છે. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ અને અવિચલદાસજી મહારાજે પણ વિવાદનો ઉકેલ લાવવા અપીલ કરી છે. સંત સમિતિના અધ્યક્ષ અવિચલદાસજીએ અપીલ કરતા કહ્યું છે કે જે ઘટના ઘટી છે તે ચોક્કસ નિંદનીય છે. ક્યાંક ને ક્યાંક અજાણતા ભૂલ થઈ છે. તેમણે કહ્યું કે જો કે દરેક બાબતનો સમાધાનકારી રસ્તો હોય છે, જેના પર બંને પક્ષ દ્વારા વિચારવામાં આવે તે જરૂરી છે. આ લડાઈથી માત્ર ને માત્ર હિન્દુત્વને નુકસાન પહોંચે તેમ છે. તેમ જણાવતા સંત અવિચલદાસજી મહારાજે કહ્યું કે અમે કોઈ રસ્તો બતાવતા નથી, પણ બંને પક્ષો ભેગા મળી તેના માટે યોગ્ય રસ્તો શોધે અને સમાધાન કરે. બીજી તરફ જગન્નાથ મંદિરના મહંત મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજે કહ્યું કે ક્ષત્રિય સમાજને અપીલ છે કે બંને પક્ષે સમાધાન કરવું જોઈએ. કોઈ પણ ઉમેદવારે સમાજની લાગણી ના દુભાય તે માટેનું ધ્યાન રાખવું જોઈએ તેમ તેમણે કહ્યું હતું. તેમણે કહ્યું કે ક્ષત્રિયોનું બલિદાન દેશ માટે છે, તેમણે મોટું મન રાખીને સમાધાન કરવું જોઈએ. બીજી તરફ આ મામલે જાણીતા કથાકાર રામેશ્વરદાસજી બાપુ હરિયાણવીએ પણ કહ્યું કે આ મુદ્દે રૂપાલાજીએ વારંવાર માફી માંગી છે અને હવે સમાધાન થવું જરૂરી છે. તેમણે કહ્યું કે જે થઈ ગયું તે થઈ ગયું, પણ હવે હિન્દુત્વ અને રાષ્ટ્રને નુકસાન ના પહોંચે તે જોવું જોઈએ. આ વિવાદ વધુ ના વકરે તે માટે સમાધાન થવું જરૂરી છે.
તેમણે કહ્યું કે સમાજને પણ નુકસાન ના થવું જોઈએ, પણ પક્ષને પણ આવા નેતાઓની જરૂર છે. બીજી તરફ ક્ષત્રિય સમાજનું આંદોલન યથાવત રહ્યું છે. ક્ષત્રિય સમાજ સંકલન સમિતિએ જાહેરાત કરી છે કે રાજ્યભરમાં શાંતિપૂર્વક રીતે આવેદનપત્ર અપાશે. જિલ્લા, તાલુકા ભાજપ કાર્યાલયે આવેદન અપાશે. જો કે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે હાલ રજૂઆત નહીં કરવામાં આવે. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનું ફોર્મ પરત ખેંચવાની માંગણી યથાવત છે અને ચૌદ એપ્રિલે રતનપરમાં ક્ષત્રિય સંમેલનનું આયોજન કરવાની પણ જાહેરાત કરાઈ છે. સંતો રૂપાલાજીને ફોર્મ ખેંચવા સમજાવે. આ સાથે વિવાદનો ઉકેલ અને સમાધાન લાવવા સંતોએ કરેલી અપીલ પર ક્ષત્રિય સમાજના અગ્રણી કરણસિંહે કહ્યું કે હું તમામ સંત સમાજને વિનંતી કરું છું કે સંતો રૂપાલાજીને ફોર્મ ખેંચવા સમજાવે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.